હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, થોડા સમય પહેલાં GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવેલી હતી. ત્યારબાદ મિત્રો, એ જાહેરાત અંતર્ગત તમારું મેરિટ બનવાનું હતું અને મેરિટ લિસ્ટના આધારે જે ધારાધોરણ મુજબ જેટલા વ્યક્તિઓ નક્કી કર્યા હોય એટલા લોકોને OMR sheet આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા આપવા માટે યોગ્ય ઠેરવવામાં આવનાર હતા. તો મિત્રો, જે લોકોને આ મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની ભરતીમાં OMRની એક્ઝામ આપવાની હોય તે લોકો માટે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલો છે, જે અંગેની અધિકૃત જાહેરાત આવી ચૂકી છે. જેની વિગતો જોઈએ તો નિગમની મિકેનિકલ સાઇડની જાહેરાત ક્રમાંક GSRTC/2010 24-25/47, એટલે કે 47 નંબરની જે હેલ્પર કક્ષામાં જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લેવામાં આવનાર OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાની સંભવિત તારીખ મિત્રો 21/9/2025ના રોજ યોજાનાર છે. જેના વિષય વસ્તુને લગતો અભ્યાસક્રમ તારીખ 11/8/2025ના રોજ નિગમની વેબસાઇટ https://gsrtc.in ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી અને જલ્દીથી આ વેબસાઇટ ઉપર જઈને અભ્યાસક્રમ ડાઉનલોડ કરી લો અને એના ટુ the point તમામ ટોપિક્સ તૈયાર કરી લ્યો, જેથી કરીને 21/9/2025ના રોજ લેવાનાર પરીક્ષામાં આપ સૌ ઉત્તીર્ણ થાવ અને જલ્દીથી સરકારી નોકરીના માલિક બનો તેવી શુભેચ્છા સહ અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.